ભરૂચ જિલ્લા ફરીયાદ અને સંકલન સમિતિની બેઠક જિલ્લા કલેકટરશ્રીના અધ્યક્ષસ્થાને યોજાઈ. જનપ્રતિનિધિઓ દ્વારા રજૂ કરાતા વિકાસલક્ષી પ્રશ્નો અંગે જિલ્લા કલેકટરશ્રીએ સંકલન સમિતિના અધિકારીઓને સમસ્યાનો ત્વરિત ઉકેલ લાવવા કરી તાકીદ. ભરૂચ જિલ્લાના ફરિયાદી અને સંકલન સમિતિ બેઠક આજરોજ જિલ્લા આયોજન કચેરી ભરૂચના સભાખંડમાં જિલ્લા કલેક્ટર શ્રી તુષાર સુમેરાના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી. જિલ્લા સંકલન સમિતિની બેઠકમાં જનપ્રતિનિધિઓ દ્વારા રજૂ કરાતા વિકાસલક્ષી પ્રશ્નો અંગે અધિકારીશ્રીઓને નક્કર કામગીરી કરવા તેમજ તમામ સમસ્યાને સમયસર ઉકેલ દ્વારા પ્રજાજનોને લોકાભિમુખ વહીવટી પ્રતીતિ કરાવવા જિલ્લા કલેક્ટરશ્રીએ તાકીદ કરી હતી. બેઠકમાં જિલ્લા કલેક્ટરશ્રીએ જનપ્રતિનિધિઓ દ્વારા રજૂ કરેલા પ્રશ્નો, પાણી નિકાલ અંગેના પ્રશ્નો, કાસ સફાઈ તેમજ રોડ રસ્તાના સમારકામ તથા જમીન સંપાદનના વળતર અંગેના પ્રશ્નો અંગેની વિસ્તૃત ચર્ચા થઈ હતી. આ ઉપરાંત પદાધિકારીઓ દ્વારા રજૂ થયેલા પ્રશ્નો અંગે વિગતવાર માહિતી સાથે સમયમર્યાદામાં નિકાલ કરવા જણાવ્યું. બેઠકમાં પદાધિકારીઓ દ્વારા રજૂ થયેલા વિવિધ પ્રશ્નો અંગે ચર્ચા કરવામાં આવી હતી અને ઉપયોગી માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. આ બેઠકમાં સાંસદ શ્રી મનસુખભાઈ વસાવા, ધારાસભ્યો સર્વશ્રી અરુણસિંહ રાણા, શ્રી ડીકે સ્વામી, શ્રી રીતેશ વસાવા, જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડા, નિવાસી અધિક કલેક્ટર શ્રી NR. Dhandhal, જિલ્લાના પ્રાંત અધિકારી શ્રી, મામલતદાર શ્રી અને તાલુકા વિકાસ અધિકારી શ્રી તથા જિલ્લાના વિવિધ વિભાગના અધિકારી શ્રી, કર્મચારી શ્રી ઉપસ્થિત રહ્યા હતા.